જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અષાઢ માસની સુદ પક્ષની બીજ અષાઢી બીજ છે. વર્ષની બધી જ બીજમાંથી સૌથી મોટી અને મહાત્મ્ય ધરાવતી બીજ એટલે અષાઢી બીજ છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત પૃથ્વી પર દર્શન આપવા માટે આવે છે. આજે દરેક શહેરમાં રથયાત્રાના દર્શન થાય છે. અષાઢી બીજના દિવસે કચ્છી લોકોના નવા વર્ષનો પ્રારંભ થાય છે. આજે વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે, કારણ કે આ દિવસે સૂર્ય દક્ષિણાયનમાં પ્રવેશ કરે છે. આથી આજથી દિવસ ટૂંકો અને રાત્રિ મોટી થતી જશે તથા આજથી વર્ષા ઋતુની શરૂઆત થાય છે. કહેવાય છે કે અષાઢી બીજ ગાજે વીજળી ચમકે તો આભમાંથી સોનું વરસે, અર્થાત અષાઢી બીજ ગાજે અને રાત્રે વીજળી ચમકે તો ચોમાસું ખૂબ જ સારું જાય છે. અષાઢી બીજ જો કોરી અને મૂંગી જાય તો દુષ્કાળ કે વરસાદ ખૂબ જ ઓછો પડે છે તથા અષાઢી બીજની રાત્રે વીજળીના ચમકારા થાય તો તેને ખૂબ જ શુભ શુકન માનવામાં આવે છે. વર્ષ ખૂબ જ સારું જાય છે. આજના દિવસે ભગવાન જગન્નાથ તેમની બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે રથ પર સવાર થઈ નગર યાત્રા કરવા નીકળે છે. ભક્તોને ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ આજના દિવસે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા સામે ચાલીને ભક્તો પાસે દર્શન દેવા આવે છે. ભગવાન જગન્નાથ તે સ્વયં પરમ પુરુષોત્તમ નારાયણનું જ સાક્ષાત સ્વરૂપ છે. આ કારણથી જ તે જગતના નાથ પણ કહેવાય છે. આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. આ રથયાત્રામાં સૌથી આગળ હોય છે તાલધ્વજ રથ, તેના પર બલરામજી સવાર હોય છે. તેની પાછળ પદ્મધ્વજ રથ, તેમના પર સુભદ્રા બહેન સવાર હોય છે. છેલ્લે ગરુડ ધ્વજ રથ, જેને નંદીઘોષ રથ પણ કહેવાય છે. આ રથ પર સ્વયં ભગવાન જગન્નાથજી બિરાજમાન હોય છે. આમ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ નગર યાત્રા કરવા નીકળે છે. તેમના ભક્તો હર્ષ ઉલ્લાસથી આ યાત્રામાં જોડાય છે અને ભગવાનનો રથ હાંકવાનો લાહવો લે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી ઉઘાડા પગે ભગવાનનો રથ હાંકે છે, તેમના જીવનનો રથ ભગવાન સ્વયં હાંકે છે. તેમના જીવનની દરેક મનોકામના પૂરી થાય છે. આમ અષાઢી બીજના દિવસે રથયાત્રાનો ઉત્સવ ધામધૂમથી દરેક શહેરમાં ઉજવાય છે.